ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભામાં વર્ષ 2024-25નું રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિત 838.15 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, ડીડીઓ પંકજ જોશી અને ઉપપ્રમુખ આરતી પટેલની અધ્યક્ષતામાં ભરૂચ જિલ્લા પંચાયતની બજેટલક્ષી સામાન્ય સભા મળી હતી, જેમાં બસની સરખામણીએ આ વખતે ભરૂચ જિલ્લા પંચાયતનું સામાન્ય બજેટ વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું, વિકાસલક્ષી, પ્રજાલક્ષી બનાવ્યું છે. દરેક સમિતિ, શિક્ષણ સમિતિ, આરોગ્ય સમિતિ તેમાં પણ વધારો કરી ક્ષેત્ર વિવિધ સમિતિઓ પણ વધારો કરવામાં આવ્યો છે. આ વર્ષે રાજ્ય પ્રવૃત્તિના અનુદાન સહિતનું 2024-25નું બજેટ 838.15 છે, જેમાં સ્વભંડોળ 22.66 કરોડનું છે. પંચાયત વિકાસ સ્ટેમ્પ ડ્યુટીની ગાઈડલાઈન મુજબના કામોમાં ગત વર્ષે 6.25 કરોડની જોગવાઈ કરી હતી, તેમાં 8 કરોડની જોગવાઈ, આરોગ્ય ક્ષેત્રે 2.31 કરોડની જોગવાઈ અને પશુપાલનમાં 5 લાખથી વધુ વધારાની જોગવાઈ. જાહેર બાંધકામ 6.98 કરોડ હતી, તેમાં 7.31 કરોડની જોગવાઈ, સમાજ કલ્યાણ ક્ષેત્રે 62 લાખની જોગવાઈ, નાની સિંચાઈમાં ગત વર્ષે 28 લાખ હતી, જેમાં 44.5 લાખની જોગવાઈ, શિક્ષણ ક્ષેત્રે 8.7 લાખની હતી, જેમાં 16.60 લાખની જોગવાઈ, કુદરતી આફત સહિતમાં 75 લાખની જોગવાઈ કરવામાં આવી છે. જ્યારે આવક સ્ત્રોત માટે જિલ્લા પંચાયતની ટીમ સતત કાર્યરત હોવા સાથે હરિરત્ન કોમ્પ્લેક્સ, નર્મદા પાર્ક અને હોળીઘાટમાંથી સારી આવક મળી હોવા સાથે આ બજેટ વિકાસલક્ષી અને પ્રજાલક્ષી હોવાનું પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું.
ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ભરૂચ જિલ્લા પંચાયતનું સામાન્ય બજેટ વધુ ઉમેરા સાથે સારી સગવડતાવાળું, વિકાસલક્ષી અને પ્રજાલક્ષી અમે બનાવ્યું છે. દરેક સમિતિ હોય, શિક્ષણ સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે, આરોગ્ય સમિતિ હોય તેમાં પણ વધારો કર્યો છે. દરેક ક્ષેત્રની જુદી જુદી સમિતિઓ, સામાજિક દરેક ક્ષેત્રમાં ગયા વર્ષની સરખામણીમાં વધારો કરી અને પ્રજાહિતનું અમે બજેટ બનાવ્યું છે.